ચલો ભાઈ, રાંધવાનું પૂરી, મેથીના ગોટા. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. આજે રાંધણ છઠ છે, તો આપણે દળી નાખ્યું છે ચણાનો લોટ અને ભજીયા બનશે અને એના અળવઈના ભજીયા પણ બનશે. મેથી પણ આપણે ધોઈને સાફ કરી દીધી છે, જુઓ, તેલ લાવી દીધું છે. તો મિત્રો, બ્લોગ પર બન્યા રહેજો. મિત્રો, આપણે અળવઈનું બેટલ બનાવવા માટે બેઠા છીએ. તો પહેલાં મીઠું એડ કરશું અને ત્યારબાદ 500-600 ગ્રામ જેવું ચણાનો લોટ લેવાનું છે. ચમચી આપને.
અને બાલમાં ચા પીવાનું તો પી લેતા રહી દૂધ ને બિસ્કિટ.
જો, ચણાનો તાજો લોટ છે અને આપણે આવી રીતે પાણી નાખતા જવાનું છે અને જેમ જેમ પાણી ઉમેરતા જઈએ એમ એમ બેટલ સરસ એના જે બનાવવું થવું જોઈએ એ પ્રમાણે થઈ રહ્યું છે. આ બાજુ ગોટા બનાવવાના છે, એના માટે મેથી મોરવાનું ચાલુ છે. રાંધણ છઠ, કાલે Sitda સાતમ અને ગોકુળ આઠમ પણ આવી રહી છે. જો, જે અળવીનું જે ચણાના લોટનું બેટલ છે એ બનીને એકદમ થઈ ગયું છે રેડી. જો, આ રીતે બનાવી નાખવાનું છે. આના 2 થી 3 વાટા આપણે બનાવશું. બસ બસ બસ. મિત્રો, આપણા થઈ ગયા છે અળવીના વાટા તૈયાર અને હવે એને મૂકવાના છે આપણે સ્ટીમ કરવા માટે ચૂલા ઉપર. મિત્રો, રાંધવાનું ચાલુ છે. ચિરાગ બેસી ગયો છે મસાલો ખાંડવા માટે અને આ આપણા પૂરી બનાવવાની છે મેદાના લોટની. આ ગાંઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે. આપણા ભજીયા મેથીના બનશે. અને જો ચિરાગની મમ્મી લોટ માસરે માળે છે, લોટ બાંધે છે. અને એક બાજુ અળવઈ સ્ટ્રીમિંગ થઈ ગઈ છે, તે તપેલીમાં છે. કંકોડાના શાકનો વઘાર થાય છે. જો કંકોડા મોડીને મૂક્યા છે. પૂરી તરવાનું ચાલુ છે ભાઈ. જો આપણે પાત્રા કટિંગ કરી લીધા છે અને આ છે મેદાના લોટની પૂરી અને આ પૂરી તૈયાર થાય છે. રાંધવાનું ચાલુ જ છે. અત્યારે વાગી ગયા છે 8:15. મેથીના ગોટા બનવાની તૈયારી છે ભાઈ. અને આ આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે મેદાના લોટની. અને અમે આ ગાંઠિયા બના <laughs> મેથીના ગોટા બની રહ્યા છે ભાઈ. બહુ જોરદારની સુગંધ આવી રહી છે મેથીના ગોટાની. આ છે મેથીના ગોટા ગરમા ગરમ. અળવાઈના પાત્રા વઘારની તૈયારી થઈ ગઈ છે ભાઈ. અને આ આખા મરચાં બનાવવાના છે. જો આ ગોટા, અળવાઈના પાત્રાનો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. આ મરચાં જોઈ, કઢી માટે મરચું. જો ભાઈ, કેવા સરસ મજાના અળવાઈના પાત્રા બન્યા છે. અહીંયા નજીક આવીને જુઓ તો તમને ખબર પડે.
થોડા દિવસ પહેલાં જ આપણે અળવીના પાત્રાનો વ્લોગ બનાવ્યો હતો, વિડીયો, અને આજે રાંધણ છઠના ફરી આપણે અળવીના પાત્રા બનાવ્યા છે, કારણ કે આપણે કાલે સાતમનું ટાઢું ખાવાનું છે, જમવાનું છે, એટલા માટે. અને જો આ મમ્મીની ત્યાંથી ડીશ આવી છે, આ પૂરી છે, આ બીજી અલગ કંઈક પૂરી છે, એ મોહનથાળ છે, આ જે આપણે બનાવી છે મેંદાના લોટની પૂરી, આ બટેકાના ભજીયા, આ મેથીના ગોટા છે અને આ મોહનથાળ બનાવ્યો છે એમને. ચલો ભાઈ, રાંધવાનું પૂરું થઈ ગયું છે, બધું રંધાઈ ગયું છે. મરચાના ભજીયા, મેથીના ગોટા, અળવઈના ભજીયા, પાત્રા, પછી કંકોડાનું શાક ક્યાં છે? જુઓ, કંકોડાનું શાક, કઢી, કઢી પણ બની ગઈ છે ગોટા ભેગી ખાવા માટે. ઘઉંના લોટની પૂરી, મેદાન લોટની પૂરી, ગાંઠિયા. આ અમારે ગોવિંદભાઈ ત્યાંથી, મમ્મીને ત્યાંથી, સુરેશભાઈ ત્યાંથી, અને આ ગવાર બટેકાનું શાક. આઈસી બેસી ગઈ છે. જો મિત્રો, આપણે જોઈ એ બધી આપણે વાનગી રેસીપી બનાવી છે. સરસ મજાની વાનગી બની ગઈ છે, ખાવાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. ચિરાગ પણ બેસી ગયો છે. ચિરાગની મમ્મી આયુષી તો થોડુંક બનતું હતું ત્યારે ખાઈ લીધું હતું. અને જુઓ ગોટા, આ બધું છે જ. તો ચલો હવે અમે જમી લઈએ અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ, બાય બાય.